રાજકોટ શહેરની અંદર આવતીકાલે ચૌદ તારીખે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવનાર છે. તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા સમગ્ર રાજકોટ શહેરની અંદર અલગ અલગ વિવિધ સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. જે જગ્યાએ મોટી પ્રમાણમાં માણસો ભેગા થતા હોય તે બધા જે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી તથા અ, ઉજવણી પોઈન્ટ ઓફ વ્યૂથી જે પોઈન્ટ્સ છે તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને દરેકે દરેક પોલીસ સ્ટેશનમાંથી અ, મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે. તે ઉપરાંત રાજકોટ શહેર પોલીસની અંદર જે અલગ અલગ બ્રાન્ચો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ છે, એસઓજી છે, પેરોલ ફરલો છે, ઈઓડબ્લ્યુ છે, તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે. અ, સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ક્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવી છે. વજ્ર અને વરુણ અ, અલગ અલગ જગ્યાએ અ, સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે, જેમ કે રેસકોર્સની આજુબાજુ સૌથી વધારે અ, લોકો ભેગા થતા હોય છે, તો ત્યાં સતત હાજર રહેશે. તે ઉપરાંત આવતીકાલે જુમાનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે, તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ અ, આગેવાનો છે, હિન્દુ મુસ્લિમ આગેવાનો છે, તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે. રાજકોટ શહેર એસઓજી દ્વારા ડ્રોનનો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઈન્ટ્સ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે. જેટલા સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાય થયા છે ત્યાં ડીપ પોઈન્ટ્સ, ધાબા પોઈન્ટ્સ અને ફિક્સ પોઈન્ટ્સ પણ રાખવામાં આવનાર છે. ટોટલ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને સોળસો ને એંસી લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે રાજકોટ શહેર પોલીસમાં લાગવામાં આવે. ટોટલ બત્રીસ સેન્સિટિવ પોઈન્ટ્સ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે, જે અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ આઈડેન્ટિફાઈ કરેલા છે, જેમાં સૌથી વધારે જે છે એ ભક્તિનગર અને થોરાળા વિસ્તારમાં આઈડેન્ટિફાઈ કરેલા છે. તેનું લિસ્ટ અમે પછી તમારી સાથે શેર કરી. અ, હાલ આજ દિન સુધી જે છે એ લાયસન્સ બ્રાન્ચ પાસેથી માહિતી મેળવતા કોઈ પણ એવી જે પેઇડ કોઈ મંજૂરીઓ આ- આવી નથી કે જેમાં પેઇડ ઇવેન્ટ્સ થતા હોય અને જેના આધારે પરફોર્મન્સ લાયસન્સ એવું લેવામાં આવતું હોય, પણ અ, વ્યક્તિઓ જે છે એ પોતાની રીતે અલગ અલગ જગ્યાએ અ, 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 હોળી ધૂળેટીની ઉજવણી કરતા હોય છે, તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવડાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને ત્યાં રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ્સ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે. પીસીઆર ઉપરાંત એક્સ્ટ્રા દસ વાહનો પણ કરવામાં આવ્યા છે પોલીસ પેટ્રોલિંગ માટે થઈને, જેની અંદર તમામ પ્રકારની રાયટ ગેર્સ ને એવું બધું પણ રાખવામાં આવ્યું છે, જે આવા તમામે તમામ પોઈન્ટ્સ પર સતત પેટ્રોલિંગ કરશે.